અન્ય કાર્યક્રમમાં પણ આશીર્વચન આપવા માટે ઉપસ્થિત થવાનું છે, ત્યારે પરોપકાર બચન મન કાયા.
સુધી અડે છે. તમને અવાજ કરવો શોભતું. હમણાં સંપન્ન થયેલ તમામ નવ દંપતીઓ માનનારો સમાજ છે. હમણાં સુધી આજથી 150-200 વર્ષ જેટલી વખત તમે અવાજ બંધ નહીં કરો એટલી વખત હું એક જય બોલાવીશ. ફરીથી બોલો, નમઃ પાર્વતી પતય. મંચસ્થ તમામ મહાનુભાવો, છેલ્લા જેને કહી શકાય કે મજૂરી સુધીના જે છે બધા વ્યવસાયો આ સમાજ.
નવ દંપતીઓ જે આપણા સમાજના પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે.
જે નવા યુવાનો છે, નવ દંપતીઓ છે, બધા.